નમસ્કાર મિત્રો, કોઈ આપને એમ કહે કે આપણું હળવદ શેના માટે જાણીતું છે, તો આપણે ગર્વથી કહીએ છીએ કે ઝાલાવાડની ઐતિહાસિક અને પ્રાચીન નગરી છે, જૂના પાડિયાઓ છે અને ઐતિહાસિક તમામ સ્મારકો છે, જૂના મંદિરો છે, આ બધું હળવદમાં છે. અને એના હળવદના બ્રાહ્મણો છે અને હળવદના બ્રાહ્મણો અને જે લાડુ છે હળવદના એ બધું હળવદમાં ફેમસ છે. પરંતુ એ બધાની વચ્ચે હળવદમાં પાયાની સુવિધાની અછત છે એ પણ આપણે બધા સમજી શકીએ છીએ. શું છે તો એ ચાલો જાણીએ. નમસ્કાર, પ્રાદેશિક ન્યૂઝમાં હું છું આપની સાથે પાર્થ વેલાણી. હળવદના રસ્તા ઉપર આપણે ચાલીને જઈએ કે વાહન ઉપર જઈએ, બાઇક ઉપર જઈએ તો આપણે એટલા બધા ઢીચકા આવે અને એટલા રોદા આવે કે સીધા આપણે પહોંચી જવું પડે ડૉક્ટરની પાસે અને મણકા ભાંગી જાય એવા ખાડાઓ છે. અને એ બધાની વચ્ચે તંત્ર અને નેતાઓ શું કરે છે એક સૌથી મોટો સવાલ છે. અને વર્ષોથી ભાજપનું શાસન રહ્યું છે અને નગરપાલિકા છે, આરએનબી વિભાગ છે, આ બધા એક એકબીજાને સંતા કુકડી રંગ રમાડવામાં જ બધા વ્યસ્ત પડ્યા છે. અને કરોડો રૂપિયાની જે ગ્રાન્ટો આવે છે એને કોણ ખાઈ જાય છે એક સૌથી મોટો એ સવાલ પણ છે. કારણ કે જનતા કરવેરા ભરે છે, એ વેરાના પૈસા છે એ ગ્રાન્ટ સ્વરૂપે અહીંયા આવતા હોય છે, પણ એ પૈસાનું બધું કૌભાંડ થઈ જતું હોય, આટલું બધું કૌભાંડ થઈ જતું હોય અને જનતાને છે તે પાયાની સુવિધાઓ મળતી નથી અને સુવિધાથી વંચિત રહી જાય છે જનતા. જનતાના જ પૈસા લોકો, નેતાઓને તંત્ર છે તે કૌભાંડ કરી નાખતા હોય છે અને જનતા સુવિધા વગરની રહી જતી હોય છે. તો આની સામે ક્યારે યોગ્ય રીતે પગલાં લેવામાં આવશે, જનતાને સુવિધાઓ ક્યારે મળશે એ જનતાની સુવિ જનતા એ પ્રશ્ન પૂછી રહી છે. અને જનતામાં પણ એટલો બધો રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે સાવ આવી સુવિધા તો ન જ હોય. કારણ કે જોકે ગુજરાતમાં બધે બધી આવી જ હાલતો હોય છે, પણ આ હળવદે આપણે ગર્વ લઈએ છીએ કે આપણે ઐતિહાસિક નગરી છે, ઐતિહાસિક નગરીના રસ્તા કેવા હોવા જોઈએ, સુવિધાઓ કેવી હોવી જોઈએ અને પાયાની સુવિધામાં જે આ રોડ રસ્તા રોડ આવતા હોય અને રોડ ને યોગ્ય રીતે બનાવવા અને પૂરેપૂરા પૈસા એનામાં વપરાય, કૌભાંડ ન થાય અને રસ્તામાં રોદા ન પડી જાય એવા રસ્તાઓ ક્યારે બનશે એક સૌથી મોટો સવાલ છે. અને એક એ હકીકત છે કે મુખ્યમંત્રી આવે, રાજ્યપાલો આવે કે ઉપર કેન્દ્રીય મંત્રી કોઈક મોટા વ્યક્તિ આવવાના હોય ત્યારે રોદા ઉપર અને ગાબડા હોય એને બૂરી દેવામાં આવતા હોય છે અને મંત્રીની ગાડીને કે મુખ્યમંત્રીની જે ગાડી હોય એને રોદો ના આવે એવા પ્રકારની વ્યવસ્થા કરી નાખવામાં આવતી હોય છે. એ આ હકીકત છે અને આપણે બધાએ એનાથી વાકેફ છીએ જ. પણ અને આ અને આ આ બધું કરવાવાળું તંત્ર છે એની સામે આપણે બધાએ અવાજ ઉઠાવવો પડશે અને જો નહીં ઉઠાવીએ તો બધું આમ જ ચાલે રાખશે અને આપણા બધા ટેક્સના પૈસા છે તે આવા ધૂળધાણી થઈ જશે અને આપણે બધા સુવિધા વગરના રહી જશું. અને આ વિષય પર સૌ કોઈ જે આરટીઆઈ કરવાની હોય કે જે વિરોધ કરવાનો હોય કે ઉપર જ્યાં રજૂઆત કરવાની હોય તો બધા નાગરિકોની ફરજ બને છે અને બધા નાગરિકો જે પોતાની જે સુવિધાઓ મળવાની હોય એની સામે અવાજ ઉઠાવે એવી હું આશા અને અપેક્ષા રાખું છું.